ભારત-EU વ્યાપાર સમજૂતી પર અમેરિકા નારાજ, રશિયન તેલના મુદ્દે યુરોપિયન દેશની બેવડી નીતિની કરી આકરી ટીકા. અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસેન્ટે યુરોપિયન દેશો પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે યુરોપ પરોક્ષ રીતે પોતાની જ વિરુદ્ધના યુદ્ધ માટે ભંડોળ પૂરું પાડી રહ્યું છે. બેસેન્ટે દાવો કર્યો હતો કે યુરોપિયન યુનિયન ભારત પાસેથી રશિયન કાચા તેલમાંથી બનેલી શુદ્ધ પેદાશો, રિફાઇન્ડ ઓઇલ ખરીદી રહ્યું છે. તેમણે આ વલણને મૂર્ખામીભર્યું ગણાવતા કહ્યું કે એક તરફ અમેરિકાએ રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર 25% દંડાત્મક ટેરિફ લાદ્યો છે, તો બીજી તરફ યુરોપિયન દેશોએ ભારત સાથે વ્યાપારિક સમજૂતી કરારી કરીને તે જ રશિયન તેલનો આડકતરી રીતે સ્વીકાર કર્યો છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે મધર ઓફ ઓલ ડીલ્સ તરીકે ઓળખાતી ઐતિહાસિક મુક્ત વ્યાપાર સમજૂતી પર મહોર વાગી રહી છે. બેસેન્ટે આક્ષેપ કર્યો હતો કે રશિયા પાસેથી તેલ મેળવી ને ભારત તેને શુદ્ધ કરે છે અને ત્યારબાદ યુરોપ આ તેલ ઉત્પાદનોની આયાત કરે છે, જેનો આર્થિક લાભ અંતે રશિયાને યુદ્ધ ચાલુ રાખવા માટે મળે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમેરિકાએ આ સંઘર્ષમાં મોટું આર્થિક બલિદાન આપ્યું છે, જ્યારે યુરોપિયન સાથી દેશો ટેરિફ લાદવાને બદલે વ્યાપારિક લાલચમાં સુરક્ષાના હિતો સાથે બાંધછોડ કરી રહ્યા છે. જોકે બેસન્ટે સંકેત પણ આપ્યો હતો કે ભારતે તાજેતરના મહિનાઓમાં રશિયા પાસેથી કાચા તેલની ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે, જે ટ્રમ્પ વહીવટીતંત્રની ટેરિફ નીતિની સફળતા દર્શાવે છે. તેમણે સૂચવ્યું હતું કે જો ભારત આ વલણ જાળવી રાખશે તો તેના પર લાદવામાં આવેલા 25%ના વધારાના ટેરિફમાં ભવિષ્યમાં ઘટાડો કરી શકાય છે. અત્યારે સમગ્ર વિશ્વની નજર ભારત યુરોપિયન યુનિયન શિખર સંમેલન પર છે, જ્યારે આર્થિક અને વ્યૂહાત્મક ભાગીદારીના નવા આયામો નક્કી થવાના છે, જેની સામે અમેરિકાએ પોતાનો સખત વિરોધ નોંધાવ્યો છે.